મારું નામ રાહુલભાઈ સોલંકી, જૈવિક પ્રતિનિધિ, વૃંદાવન સોસાયટી, અવધ રોડ, રાજકોટ. અમારી સોસાયટી રૂડા તંત્ર દ્વારા માં આવે છે. અહીંયા 9 વિંગ છે, ટોટલ 320 ફ્લેટ આવેલા છે. ફેબ્રુઆરી 2023થી 100 જેટલા પરિવાર હાલમાં અમે વસવાટ કરીએ છીએ. અત્રેની સોસાયટીમાં હજી એક વર્ષ પણ પૂર્ણ થયું નથી અને સોસાયટીમાં અનેક ફ્લેટ ધારકોના પોપડા પરવા, ભેજ લાગવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. રૂડા તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પણ કોઈ નક્કર પગલાં હાથ ધરવામાં આવેલ નથી.
કેટલા સમયથી આ સમસ્યાઓ થઈ છે?
છેલ્લા 6 મહિનાથી, રહેવા આવ્યા ત્યારથી જ થઈ છે જોકે, પણ 6 મહિનાથી મોટા પ્રમાણમાં ભેજ લાગવા, પોપડા ખરવા જેવી અનેક રજૂઆત છે. રૂડા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ નથી.
આપના દ્વારા કેવા રજૂઆત કરવામાં આવેલી છે?
ઘણી વખત અઠવાડિયામાં 2 વાર એસોસિએશન રૂડા તંત્રમાં જાય છે, આવી જશું, થઈ જશે એવા જ વાયદાઓ કરવામાં આવે છે. હાલમાં જે 100 જેટલા પરિવાર વસવાટ કરે છે તે ભયના ઓથાર હેઠળ જ વસવાટ કરે છે એમ જ માની શકાય. મોટા પ્રમાણમાં 2-3 દિવસ પહેલાં એક મોટું પોપડું પડેલ હતું, નીચે બાળકો પણ રમી રહ્યા હતા, પણ સદભાગ્યે કોઈ મોટી જાનહાનિ થઈ ન હોત. જો આમાં કોઈ બાળકો કે મહિલાઓને કોઈ નુકસાન થયું હોત તો રૂડાતંત્ર જવાબદાર રહેત કે કોન્ટ્રાક્ટર જવાબદાર રહેત? અમે આગામી સમયમાં મુખ્યમંત્રી કાર્યાલય સુધી પણ જવાની તૈયારી દર્શાવી છે અને આ અમે 2 મહિના પહેલાં પણ કીધું હતું રૂડા સાહેબને કે અમે મુખ્યમંત્રી પાસે જશું અને રજૂઆત કરશું, તો મુખ્યમંત્રીથી પણ બીતા નથી એવું મને લાગી રહ્યું છે.
મારું નામ છે હિનાબેન વિપુલભાઈ પડિયા. હું તો વૃંદાવન સોસાયટીમાં રહું છું, આવાસ યોજના રૂડાના. પણ આમાં ઘણા બધા પ્રશ્નો છે કે આમાં તિરાડો પડી ગયેલી છે, આમાં લાદી પણ તૂટી ગયેલી છે, સંડાસમાં બાથરૂમમાં બારી પણ નથી અને ઘણો બધો ભેજ પણ આવે છે, પાણીની સમસ્યા છે, લિફ્ટની સમસ્યા છે, અમારી સિક્યોરિટીની સગવડતા પણ નથી, અમારે વારવાવાળાની સગવડતા પણ નથી. આ ઘણી બધી તકલીફો આમાં અમે 8 જ મહિનાથી રહેવા આવ્યા છે, પણ કોઈ પણ સગવડતા નથી આમાં. રૂડામાં રજૂઆત કરી હતી પણ અમારી રજૂઆત સાંભળતા નથી. હાયા કરીને એ લોકો વયા જાય છે, જવાબ પણ દેતા નથી.